નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ ભૂકંપને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મણિપુરામાં ફરી ભૂકંપનો આંચકો અનુભવાયો છે, જેની અસર આસામ સહિત અનેક પૂર્વોત્તર રાજ્યોમાં થઈ છે. ભૂકંપના કારણે અનેક લોકો ઘરની બહાર દોડી આવ્યા છે. આજે સવારે 5.6ની તીવ્રતાનો આંચકો અનુભવ્યા બાદ બપોરે 12:20 કલાકે 4.1ની તીવ્રતાનો ફરી ભૂકંપ આવ્યો છે. ભૂકંપના આંચકા પૂર્વોત્તરના અનેક રાજ્યોમાં અનુભવાયા છે. યુનાઇટેડ સ્ટેટ્સ જીઓલોજીકલ જીઓ સર્વેને કહ્યું કે ભૂકંપનું કેન્દ્રબિંદુ મણિપુરના ઇમ્ફાલમાં છે, જ્યાં 10 કિલોમીટર ઊંડાણમાં તીવ્રતા નોંધાઈ છે. ત્યારે મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે અધિકારીઓએ કહ્યું કે મણિપુર, આસામ સહિત પડોશી દેશ મ્યાનમારમાં પણ ભૂકંપ અનુભવાયો છે. ભૂકંપમાં કોઈ જનહાનિને નુકસાન થયું હોવાની હાલ કોઈ માહિતી સામે આવી નથી. જર્મની રિસર્ચ સેન્ટર ફોર જીઓસાયન્સે કહ્યું કે મ્યાનમારમાં ભારતની સરહદ પાસે આજે 5.8ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો છે. આ પહેલાં 28 ફેબ્રુઆરીએ નેપાળમાં 6.1ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો, જેમાં બિહાર, સિલિગુડી, અન્ય પડોશી ક્ષેત્રોમાં આંચકા અનુભવાયા હતા. ધરતી ધ્રુજતા અનેક લોકો ડરના મારે ઘરોમાંથી દોડી આવ્યા હતા. રાષ્ટ્રીય ભૂકંપ દેખરેખ અને સંશોધન કેન્દ્રએ કહ્યું હતું કે ભૂકંપનું કેન્દ્રબિંદુ કાઠમંડુથી લગભગ 65 કિલોમીટર પૂર્વમાં સિંધુપાલચોક જિલ્લાના ભૈરવકુંડામાં હતું. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.